ઓ ઇન્સ્ટાના ગીતો હોંભળી ડોન થવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા. ઓ જિંદગીમાં.
એક તો આ ઠેડી જિલ્લાના નખરા હુકાતા નહીં. પોલીસવાળાએ મારી મારીને એકે ભાગનો નહીં રાખ્યો, એક ગભો ઓછો કર્યો તોય મારો હારો. બોલ કેશવ બોલ, આજ આપણે શું કામ કરવાનું છે? અને હે પુષ્પા ભાઉ, આજ તો કાંક અલગ જ ઓફર આવી છે શિવલ્લી ભાભીની, એમએલએ હારે ફોટો પડાવવાનું કહે. તો એમાં શું મોટી મોટી વાત છે કેશવ, ફોટો તો મેં અભી પડા લેંગા સાલા. એ તો કાંઈ વાંધો નહીં પુષ્પા ભાઉ, ફોટો તો પડાવી લેશે, પણ તમે હેડ્યા જાઓ તમને ગામનો કૂતરો ભય છે, તમે જાશો સી રીતે અહીંયા? તો પછી મારા હારાનો હોય બોલાય પ્રો, અહીંયા જવાની જો જરૂર છે. બોલ કેશવ બોલ, કે બપોરના બાર વાગે મને બોલાયો અને અહીંયા ખેતરમાં ગૌવાળા જો ખાલી જગ્યાએ તો સેટિંગ કરવો તો શું કામ હતું બોલ? પૂછો આ ઠેડી જેલાને. કેશવ, તો આ મોટા માણાની સામું મને જમતમ ના બોલ પૂરું, થોડી ઘણી તો ઇજ્જત રાખો. મેં ઝુકેગા નહીં સાલા. મારી શરીર વળીને તારા એક ફોટો જોવે, ખબર નહીં પડતી મારી હારી મને પ્રેમ કરે કે તને, તારા હારે જ ફોટો મંગાવે. હું તો એના લુગડા ધોઈ ધોઈને ગાહી ગયો. આ તો બધું ફિલ્મમાં જ સારું લાગે, રિયલમાં જોવા આવજો પુષ્પાને. અલા પુષ્પા, હું તારી જોડે ઊભો તોય મને શરમ આવે અને તું મને ફોટો પાડવાનું કે એમ, એ તો કોઈ દાડે નહીં થાય મારું હારું. એ ગોના ગંડીના રેડીના છોકરા, તું નહીં ફોટો પડાવે તો અમે તારા મામાના કાકાના ભત્રીજાના ભાણિયાના ફુવાના ફોઈના છોકરા હારે ફોટો પડાવશે અને એને એમએલએ બનાવશે. તું તારે શું મને, મેં ઝૂકેગા નહીં સાલા. તને ખબર નહીં કે એમએલએ બનવા માટે પચાસ તો જોવે. પચાસ તો અભી હાલ લાવું, સિત્તેર રૂપિયા જ અમારે કેશવ વાપરીને આવતો રહ્યો. પચાસ પચાસ હું તું રિયલ ફિલ્મમાં ના ઘૂસી જા. આ Dashrath Bajania યુટ્યુબ ચેનલ છે અને આ તો ખાલી કોમેડી માટે વિડીયો છે. પચાસ નહીં પચાસ કરોડ જોવે. પચાસ કરોડ તો પછી આ એમએલએ ફોટો પડાવવાનું અને બધું કેસ જ રફા દફા કરો પરો. શિવલીને એના બાપના ઘરે મેલું, મારે શિવલીની જરૂર નહીં. પુષ્પા સાતસો રૂપિયામાં દાડીએ જતો. શું કહેવા માગે છે ને એ બોલીને વિડીયો પૂરો કરો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.